નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ગોરવા ખાતે આવેલા સહયોગ કોર્પોરેશન મેદાનમાં શ્રી કૃષ્ણમ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ, વડોદરાદ્વારાઆજથી એકત્રીસમી જાન્યુઆરી દરમિયાન શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે શોભાયાત્રા યોજાઈ. શ્રી કૃષ્ણમ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ, વડોદરા દ્વારા મુખ્ય યજમાન રાજેશભાઈ પાઠકની અધ્યક્ષતામાં સતત ત્રીજા વર્ષે શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા સહયોગ મેદાનમાં આજથી તારીખ એકત્રીસમી જાન્યુઆરી દરમિયાન શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરાયું હતું. કથાનું રસપાન કાશીથી આવેલા પ્રશાંતજી મહારાજના સ્વકંઠે કરવામાં આવનાર છે અને સાત દિવસ સુધી ચાલનારા શ્રીમદ્ ભાગવત કથાની શરૂઆતમાં સવારે નવ કલાકે પુષ્પક ટાઉનશીપ રિફાઇનરી રોડથી સહયોગ મેદાન સુધી કળશ યાત્રા યોજાઈ, જેમાં મુખ્ય યજમાન રાજેશભાઈ પાઠક, તેમના પરિવારના સભ્યો સહિત શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બપોરે ત્રણથી છ કલાક દરમિયાન ત્રણ દિવસ ભગવાન શ્રી કૃષ્ણ લીલાની કથાનું શ્રવણ કરવામાં આવશે. ચોથા દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ, પાંચમા દિવસે ગિરિરાજજી પરિક્રમા, ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલા, ગોવર્ધન પૂજા અને છપ્પન ભોગ યોજાશે. છઠ્ઠા દિવસે ભગવાનના વિવાહ અને મહારાસ યોજાશે અને સાતમા અંતિમ દિવસે સુદામાજીની માર્મિક કથાઓ સાથે શ્રીમદ ભાગવત કથાને વિશ્રામ આપવામાં આવશે અને જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં શ્રી કૃષ્ણમ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ રાજેશભાઈ પાઠક, દક્ષેશ પાઠક, વિશાલ પાઠક, વક્તા પ્રશાંતજી મહારાજ, એચ એન શુક્લા, એસપી રાય, પરમ દેવ મિશ્રા, અનિલ પાંડે, સર્વેશ મિશ્રા, અરુણ શુક્લા, સુરેન્દ્રગીરી તથા ચંદ્રપ્રકાશ પાંડે, આનંદ શુક્લા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
शोभा यात्रा सुबह थी, नौ से बारह तक ख़त्म हो गई है। अभी आज से भागवत चालू हो रही है। फिर श्री कृष्णम सेवा ट्रस्ट की तरफ से सहयोग गार्डन गोरवा में आइए, सब भक्तजनों को जाहिर निमंत्रण है।
अम, कौन वक्ता कौन है और कहाँ से आए हैं?
प्रशांत जी महाराज जी हैं, आए हैं, बनारस से आए हुए।
आज श्री कृष्णम सेवा ट्रस्ट द्वारा भागवत सप्ताह का जो है आयोजन किया गया है। सुबह जो है नौ बजे से कलश यात्रा जो है जय जलाराम नगर रिफाइनरी रोड से यात्रा शुरू हुआ था। अभी साढ़े ग्यारह बजे सहयोग गार्डन पर इसकी समाप्ति हुई है और ये कार्यक्रम जो है आज तीन बजे से छः बजे तक, पच्चीस तारीख से आज से लेकर के और इकतीस तारीख तक ये कार्यक्रम चलने वाला है। और प्रशांत महाराज जो है आप बनारस से पधारे हुए हैं और लगातार ये तीसरा वर्ष जो है आपका जो है कथा का जो है यहाँ के हमारे जो गोरवा गंगानगर विस्तार है, सहयोग है, सब लोग जो इसका लाभ लेते हैं और हमें आशा है कि इसी तरह से जो है लोगों का आशीर्वाद भी मिलता है। बहुत तरह से हमारे जो है ये गार्डन जो है, ये स्वामी जी खुद जो है पधारे हुए हैं और आपका भी सहयोग मिलता है। और मैं आशा करता हूँ कि भव्य से भव्य जो है यह कार्यक्रम जो है सात दिन तक चलेगा। एक तारीख को भंडारा का प्रोग्राम रखा है।
कथा के मुख्य आयो अ, जो यजमान है वो कौन है?
कथा के मुख्य यजमान हमारे राजेश पाठक जी हैं और बाकी सब इनके साथ में जो है सब लोग लगे हुए हैं। हमारी कमेटी है, कमेटी के सारे मेंबर जो है तत्पर हैं और इस कथा को भव्य से भव्य बनाने के लिए जो है हमारे सारे लोग जो है एकजुट लगे हुए हैं।
આજે શું કાર્યક્રમ કોના દ્વારા રાખવામાં આવ્યો છે અને ક્યાં આગળ છે?
આ સહયોગ ગોરવા કા રાજા ગણપતિ ગ્રાઉન્ડ, સહયોગ પોલીસ ચોકીની બાજુમાં પ્રશાંતજી મહારાજ આ ત્રીજી વારનો કથાનો કાર્યક્રમ અહીંયા રાખેલ છે અને એમનો ભવ્ય વરઘોડો અત્યારે પૂર્ણ થઈ અને આજથી ત્રણ વાગ્યાથી કથાનો પ્રારંભ થશે, તો દરેક ભાવિ ભક્તોએ લાભ લેવા વિનંતી.